હલો.
હલો.
હા, વાંકાનેર ધારાસભ્ય જીતુભાઈ સોમાણી બોલો છો?
હાજી.
એ સાહેબ, હું રાજકોટથી અમનભાઈ ગોહેલ બોલું છું.
હમ.
હવે સાહેબ, મારે એક આપને પ્રશ્ન પૂછવો હતો કે આપ અત્યારે ભાજપના ધારાસભ્યો કાંતિભાઈ અમૃતિયા કે જીતુભાઈ સોમાણી ગોપાલ ઇટાલિયાને ચેલેન્જો આપવાનું કારણ શું?
હમ. ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવાનું કારણ એ અમારા કાંતિભાઈને ચેલેન્જ આપે તો અમે એના સમર્થનમાં ન આવી શકી કાંતિભાઈના?
હા, ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ ક્યાં આપી? કાંતિભાઈએ ચેલેન્જ આપી ને કે વાંકા ઓલા મોરબીમાં ચૂંટણી લડે 2 કરોડ આપું. ગોપાલ ઈટાલિયા તો લોકોના પ્રશ્નો ઉજાગર કરે છે, તો તમે લોકોને જનતાને ચેલેન્જ આપો ને કે ભાઈ મારા મત વિસ્તારમાં કામ ન થયા હોય ને એક મહિનામાં કામ નહીં થાય તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઉં.
હમ.
હવે જનતાના મતોથી તમે ચૂંટાયેલા છો તો જનતાને ચેલેન્જ આપો ને.
તો જનતાના મતો ચૂંટાયેલા છે તો જનતાના કામ કરતા જ હોય ને, જનતાનું કામ કરતા હોય તો જ ચૂંટાતા હોય, એમને તો ચૂંટી ન જાય.
જનતાનું તમારા સાહેબ એક વાંકાનેરનો જ પ્રશ્ન છે અને બહુ વિકટ પ્રશ્ન છે કે વાંકાનેરમાં જ્ઞાનગંગા સ્કૂલ જે છે તમારે, બરાબર, ત્યાં આરટીઈમાં એડમિશન લીધેલા વિદ્યાર્થીઓ પાસેથી બળજબરીથી સ્કૂલ સંચાલક ફી વસૂલે છે, બરાબર.
હા. હા. હમ. હમ. કાંઈ વાંધો નહીં, રૂબરૂ આવો. મેં પત્ર લખ્યો છે, ડીઓને પત્ર લખ્યો છે, તમને વાંચી લ્યો, આવો રૂબરૂ.
ડીઓને પત્ર લખવાનું હોય, ફી બંધ થઈ જવી જોઈએ.
હા.
આ 2 વર્ષથી તો ફી અનેક વખત ડીઓને રજૂઆત કરેલી છે, તમને રજૂઆત કરેલી છે, એને કોઈ
ના, મને કોઈ રજૂઆત, ભાઈ મને કોઈ રજૂઆત નથી કરી, મને કોઈ રજૂઆત નથી.
હા, 2 વર્ષથી બે ધડક ફી વસૂલે છે, do action નથી લેતા.
અરે પણ ભાઈ મને કોઈ રજૂઆત તો કરેલી હોવી જોઈએ ને.
હા, એટલે સાહેબ આપ મારી વિનંતી એ છે કે ગોપાલ ઇટાલિયાને ઈગ્નોર કરો, લોકોના પ્રશ્નો સાંભળો, લોકોની વેદના સાંભળો અને તમારા વિસ્તારમાં અધૂરા
કોણ? તમે આવો ને ભાઈ અહીંયા, મારી વાત સાંભળો, તમે મારી સાથે 10 દી આવો, હું કેટલું રોજ ગામડે ફરું છું, આવો ને એટલે તમને ખ્યાલ આવે.
ભલે તમે ફરતા હશો, નો ડાઉટ, સલાહ નહીં સાહેબ, હું તમને સલાહ દેવું એવો કોઈ હું વ્યક્તિ જ નથી, હું તમને શું સલાહ દઈ શકું?
એમનેમ તમે સલાહ દઈ દો, એમનેમ તમે સલાહ દઈ દો.
હું તો તમે જે આ મીડિયા દ્વારા એક દી ગોપાલ ઈટાલિયા અને કાંતિભાઈ અમૃતિયા ચેલેન્જ આપે.
તો ગોપાલ ઇટાલિયાને મેં જવાબ દીધો, એમાં તમને પ્રશ્ન શું નડ્યો એ કયો.
હા, મને પ્રશ્ન એ નડ્યો કે લોકોના મતોથી તમે ચૂંટાયેલા છો, લોકોને ચેલેન્જ આપો.
લોકોના મતેથી ચૂંટાયેલા હોય તો વાંકાનેર નગરપાલિકા હું 40 વર્ષથી સંભાળું છું, તો એમનેમ તો મને કઈ રૂપાળો જોઈ તો મત નો આપી દેતા હોય ને ભાઈ.
હા, અરે તમે સંભાળતા હોય બહુ સારી વાત, તમને સારા વ્યક્તિ જોઈને તમને ચૂંટતી હોય લોકો, જનતા, તો એના કામ કરો.
હા.
ગોપાલ ઇટાલિયાને ઇગ્નોર કરો.
તો
એક પછી એક ધારાસભ્ય આવા સ્ટેટમેન્ટ આપીને લોકોના દિમાગ ગમાવાનું જે કામ કરો છો કે ગોપાલ ઈટાલિયા અહીંયા આવે ચૂંટણી લડે.
એ પણ તમને શું પ્રશ્ન નડ્યો? હું મારે તમને કહેવાનું ઈ, તમને પ્રશ્ન નડવાનું કારણ શું આપને ઈ કયો.
પ્રશ્ન એ નડ્યો મને, કારણ એ કે તમે વાંકાનેરમાંથી રાજીનામું આપી દો, કાંતિભાઈ અમૃતિયા મોરબીમાંથી રાજીનામું આપવું દે, ફરીથી ચૂંટણી થાય, લોકો ઉપર આવા બિનજરૂરી ખર્ચા પેદા થાય, એના કરતા લોકોએ તમને 5 વર્ષ માટે ચૂંટ્યા છે તો લોકોના કામ કરો ને.
હા હા, પણ લોકોના કામ ન કરતા મારા ભાઈ મારી જ્ઞાતિના 3000 મત છે. કેટલા?
તો બહુ સારી વાત કહેવાય. તમે જીતુભાઈ,
2,82,000માંથી મારા વોટ મારી જ્ઞાતિના 3000 છે વડીલ.
પણ તમે કામ કરતા હોય તો બહુ સારી વાત છે, તો આવી બાબતમાં ન પડાય.
તો તમે કામ કરતા હો કે ન કરતા હોય, તમે અહીં આવીને તપાસ કરો ને તે પછી તમે પ્રશ્ન કરો.
અરે હું તમને શું કહું છું કે ગોપાલ ઇટાલિયાની પાછળ ભાજપ સરકાર,
તમે મારા વડીલ, તમે મારી વિધાનસભાના તો મતદાર છો તમે.
હું તમારી વિધાનસભાનો મતદાર નથી, હું રાજકોટમાં રહું છું, પણ આ મારી વેદના ઠાલવું છું.
પણ રાજકોટમાં તમે રહેતા હો તો તમારી વેદના જે હોય, તમારી વિધાનસભામાં તમે જે આવતા હોય એ ધારાસભ્યને તમારી વેદના કહો. બાકી તમે મને સલાહ શું કામ દો છો કે તમારે કામ કરવા જોઈએ, કામ કરવું જોઈએ?
પણ તમે એટલા માટે દઉં છું કે તમે અત્યારે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા બે રાજીનામું દઈ અને મોરબીની વિધાનસભાની ચૂંટણી કરી અને એમાં ગોપાલ ઈટાલિયા જીતે તો હું વાંકાનેરથી ધારાસભ્યમાંથી રાજીનામું દઈ દઉં, તો એવું તમારે કરવું એમ નહીં, એવું કરવાની જરૂર શું છે?
હા તો કીધું છે, આ પણ એમાં કીધું છે, હા દીધું છે.
લોકોએ તમને મત શેના માટે આપ્યા છે? કામ કરવા માટે. તો તમારા મત વિસ્તારના
અરે એ જે મારી વાત સાંભળો, તમારે આ બધું મને વાત કહેવાનો મતલબ શું?
મતલબ એ કે આ
તમારે જે તમે તમારી વિધાનસભામાં હોય, તમારો જે પ્રશ્ન હોય તમારા ધારાસભ્યને કહો.
હું એક જાગૃત નાગરિક તરીકે મારી જવાબદારી બને છે જાગૃત નાગરિક તરીકે કે આપણે જાણતા હોય એ વાત આપણે કરી શકીએ.
બાકી મારી વિધાનસભ્ય મારી વિધાન
અને હું જાણું છું ત્યાં સુધી તમે જે આવા બિનજરૂરી સ્ટેટમેન્ટ આપી અને લોકોને અને મીડિયાને જે ભ્રમિત બાબતમાં ફસાવવાની વાતો કરો છો એના કરતાં તમારું ફોક્સ એવું હોવું જોઈએ.
એમ નહીં, તમે ભ્રમિત કરવાનું કેમ કહો છો? ગોપાલભાઈ જીતે હું રાજીનામું ન દઉં,
હા, તો તમારે શું કારણ?
લાવો કાં એડવાન્સ લખી દઉં.
એમ નહીં,
અરે કાંઈ અમારા નેતા છે કાંતિભાઈ અમૃતિયા, અમારા સિનિયર નેતા છે.
પણ ગોપાલ ઈટાલિયા કઈ ગુજરાતનો સીએમ તો નથી, વિસાવદરની એક બેઠક જીતાશે, એ ત્યાં કામ કરે.
હા
તમે વાંકાનેરની બેઠક જીતાશો, તમે વાંકાનેરના લોકોના પ્રશ્નો સાંભળો, એના કામ કરો.
હા, તો કરી જ છે ને, કરતા હોય તો જ પ્રજા અમારી સાથે રહીએ ને, એમને પ્રજા અમારી સાથે ન રહીએ વડીલ.
હા, પણ નો ડાઉટ તમે કરો છો તો પછી આ બિનજરૂરી એક આવા વ્યવસ્થિત પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે તમારો કેમ અમારો પ્રશ્ન કેમ નથી?
એ અમારો પ્રશ્ન છે, એ તમારો પ્રશ્ન નથી.
અમે ગુજરાતના નાગરિક નથી?
ના, તમારો પ્રશ્ન નથી. ગુજરાતના નાગરિક હો તો ભલે, તમે મારી વિધાનસભાના નાગરિક તો નથી ને.
ગુજરાત, હા, એમ નહીં, આ બિનજરૂરી તમે
તમે મારી વિધાનસભા એ બિનજરૂરી કે જરૂરી એમાં તમારે મતલબ શું? મારો કહેવાનો અર્થ એ છે વડીલ શ્રી, તમે મને સલાહ દો, સૂચન કરો, શું કામ તમે મને કરી શકો સલાહ સૂચન?
મારો મતલબ એ છે કે
હાલો.
બસ કે આવા બિનજરૂરી સ્ટેટમેન્ટ ન આપો.
અરે એ મારી મરજીની વાત છે, મેં સમજી વિચારીને આપ્યા છે ને.
શું સમજી વિચારી? ગોપાલ ઈટાલિયા કદાચ મોરબીમાંથી જીતી જાય તો તમે વાંકાનેરની બેઠક ઉપર તો તમે છો જ ને, તો ત્યાં ગોપાલ ઇટાલિયાથી વિશેષ સારા કામ કરો ને, એવી હરીફાઈ કરો ને કે ગોપાલ, હા, તમે કામોને હરીફાઈ કરો.
હા, કોણ?
ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ.
અરે ભાઈ, તમે પેલા મારી વાત સાંભળો. તમે અહીં 10 દી ધામા નાખો, મારી કાર્ય પદ્ધતિ જોવો, તમે મારી હારે ગામડે ગામડે ફરો.
હા, હવે તમારી કાર્ય પદ્ધતિ સારી હોય તો ગોપાલ ઇટાલિયાને વાંકાનેરથી ચૂંટણી લડવાની કાંઈ જરૂર નથી. કાંતિભાઈ અમૃતિયાની, હા હા હા, એટલે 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 જ હું તમને એ જ કહું છું કે તમે તો વ્યવસ્થિત કામ કરો છો, તો પછી તમારે રાજીનામું દેવાની શું જરૂર છે?
વાંકાનેરથી નથી કીધું ભાઈ, મેં મોરબીથી કીધું. સાંભળો તમે વડીલ, જરા સાંભળો, ધ્યાનથી સાંભળો.
હું તમને,
અરે તો કારે મારા સિનિયર નેતા છે કાંતિલાલ, એના સમર્થનમાં મેં કીધું છે અને એના સમર્થનમાં મેં કીધું એમાં તમને શું વાંધો છે એમ?
હા, તો એના સમર્થનમાં કાંતિ ગોપાલ ઇટાલિયાએ શું કામ,
તમે મારી વિધાનસભાના મતદારો કે તમે અમારા કાર્યકર્તાઓ, તો તમે મને સલાહ સૂચન આપો એ બરોબર વાત છે.
તો તમને જીતુભાઈ હું એટલું કહું છું, કાંતિભાઈ અમૃતિયાના તમે તમારા સિનિયર નેતા છે, તો તમે એટલી તો સલાહ આપી શકો ને કે ભાઈ આ લોકો રોડ ઉપર આવે છે, સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે, બિનજરૂરી ગંદકી પેદા થાય છે, એના માટે લોકો રોડ ઉપર આવ્યા ત્યારે ગોપાલ ઈટાલિયા ત્યાં આવ્યો ને, ત્યારે આમ આદમી પાર્ટી વાળા ત્યાં આવ્યા ને, તમે એવું પ્રશ્ન શું કામ ઉપજાવો છો કે ગોપાલ ઇટાલિયાને તક મળી?
હા, કોણ એવો પ્રશ્ન મેં કાંઈ ઉપજાવ પણ આવે ને
કાંતિભાઈ અમૃતિયાના મત વિસ્તારની વાત કરું છું કે ત્યાં આ બાબત બની ક્યારે કે લોકોની સમસ્યા.
ના ભાઈ, તમારે રાજકોટમાં આ વસ્તુ, તમારે રાજકોટમાં પાણી ભરાય છે, નથી ભરાતા?
હે, હા, તો રાજકોટમાં ભાજપના જ ધારાસભ્ય છે, રાજકોટમાં ભાજપના જ ધારાસભ્ય છે.
ફૂલ વરસાદ આવે તો રાજકોટ ફૂલ વરસાદ આવે તો પાણી નથી ભરાતા? અતિ વરસાદ આવે તો ભરાતા નથી? અતિ વરસાદ આવે તો પૂર નથી આવતું?
આપણ
તો એને શું રોકી શકશો?
એનો નિકાલ એ રોકવાની વાત નથી કે આ પ્રશ્ન ઉદ્ભવ્યો ક્યાંથી કે મોરબીની
પણ એ તમારે શું મતલબ? હું તમને એમ કહું છું, તમે મને પૂછવા વાળા કોણ?
એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજમાં આવે છે, બરાબર?
જાગૃત નાગરિક તમે મારી વિધાનસભાના તો તમે નાગરિક નથી ને?
તમારી વિધાનસભાના કે અન્ય
મારી વિધાનસભાના તમે નાગરિક હોય તો તમે મને પ્રશ્ન પૂછી શકો ભાઈ.
ગુજરાતનો નાગરિક નથી
આવો કાંઈ તમને કોઈ પ્રશ્ન પૂછવાનો મને હક નથી અને આવો પ્રશ્ન પૂછાય નહીં.
એમ નહીં, ગુજરાતનો નાગરિક નથી હું?
અરે તમે ભલે ને ગુજરાતના નાગરિક હો, ગુજરાત એ તો તમે આ દેશના નાગરિક છો, એટલે આખા દેશનો પ્રશ્ન ઉઠાવશો
હા હા, ઉઠાવી જ ને, કેમ ન ઉઠાવી?
તો પછી રાજકારણમાં આવીને સક્રિય થઈ જાવ ને.
હા, અરે સક્રિયમાં થાશું સમય આવે ત્યારે.
કાં ધંધા પાણી છોડીને સેવા કરવા માંડો.
સેવા હું રાજકોટમાં કરું જ છું. અમન ગોયલ મારું નામ છે. રાજકોટમાં કોઈ પણને પૂછી જોજો, મારી સેવાકીય પ્રવૃત્તિ લોકોને
તમે જે હોય, મારે એક કાંઈ પ્રશ્ન નથી.
હા, બાકી તમે એવું ન કહી શકો કે તમે શું કામ પ્રશ્ન ઉઠાવો.
તમે મને પ્રશ્ન કે મારી હારે
લોકોને પ્રશ્ન થાય તો
ના ના, હજી કહું છું ને, તમે રેકોર્ડિંગ કરતા હોય તો રેકોર્ડિંગ રાખો, જે કરતા હોય કરો.
તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમે
મારી વિધાનસભાનો મતદાર હોય મને ગમે તે પ્રશ્ન પૂછી શકે છે, એ લોકશાહી છે.
ગુજરાત વિધાનસભાના તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, એટલે અમારે
ગુજરાત વિધાનસભામાં નહીં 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 નહીં, ના પાડું, વગાડી ના પાડું તમને. તમે રેકોર્ડિંગ કરતા હોય તો રેકોર્ડિંગ કરજો, મને કાંઈ વાંધો નથી. હું જે કહું છું એ બરોબર કહું છું, નિયમ મુજબ કહું છું કે મારે મારો વિધાનસભા વિસ્તારના 2,82,000 મતદારો છે, મારે એને સાંભળવાના હોય. મારે કઈ અહીંયા તમારું કામ કે કોઈ સૂચન કે એવું કાંઈ કરવાની જરૂર નથી તમારે.
હા બસ, તો હા તો હા, હવે તમે પોઈન્ટ ઉપર આવ્યા. તમારે 2,85,000 મતદારોને સાંભળવાના હોય તો પછી આ મોરબીની મેટર છે, ગોપાલ ઇટાલિયાની મેટર છે, એમાં ઇન્વોલ્વ થવાની જરૂર ન હોય. તમારે તમારી વિધાનસભા પૂરતું.
અરે એ તો મારા ભાજપના મારા નેતા છે, અમારા નેતા છે એ તો અમારે નેતાની પણ એ ભલે ને અમારા નેતા છે ને, અમારા સિનિયર છે નેતા ભાઈ.
હા હા, તમારા નેતા લોકોના નેતા ને, લોકોએ ચૂંટેલા નેતા ને, લોકોએ જનતાએ, પણ એ જનતાએ ચૂંટેલા નેતા કે બીજા કોઈએ?
જનતાએ ચૂંટ્યા એટલે જનતાનું કામ કરી છે ભાઈ.
હા, તો અમે જનતા નથી? અમે આમ જનતા નથી?
મંજીરા વગાડતા તો નથી ને ભાઈ, મંજીરા તો વગાડતા નથી ને, મંજીરા વગાડતા હોય અમે.
અમે આમ જનતા નથી?
હે
અમે આમ જનતા નથી?
તમે આમ જનતા હોય, તમે તમારા વિધાનસભામાં તમારા ધારાસભ્યને પ્રશ્ન પૂછી શકો છો ભાઈ.
હા, તો અરે અમારા ધારાસભામાં અમારા ધારાસભ્યનું કોઈ એવું કામ હોય તો અમે એને કોલ કરીને કહી શકીએ. જેનું સ્ટેટમેન્ટ આવે એને કોલ કરવાનો હોય. આ તમારું સ્ટેટમેન્ટ જોઈ
ના નહીં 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 નહીં, સ્પષ્ટ ના પાડું છું ને હું. તમને કોઈ હક નથી તમને મારા ઉપર કહેવાનો, તમને કોઈ અધિકાર નથી.
એવું એવો તમારો એવો જીતુભાઈ તમારો કોઈ રાઈટ નથી કે મને એમ કહેવાનું કે તમારે ફોન ન થાય કે એવું ન થાય. બહુ સ્વતંત્ર છે, આ લોકશાહી છે, લોકશાહી છે અને આયા સ્વતંત્રતા હક બધાને હોય.
ના ના, નોંધ થાય ને, કેમ નોંધ થાય ને? લોકશાહી હોય તો કાંઈ, લોકશાહી હોય એટલે શું? એટલે એમ નહીં, સ્વતંત્ર હોય એટલે શું? મારે રાજકોટનો પ્રશ્ન કરવાનો છે, મારે રાજકોટનો પ્રશ્ન ઉઠાવવાનો છે, મારી જવાબદારી છે રાજકોટની.
તો તમારે હા તો તમારે મોરબીનો પ્રશ્ન ન ઉઠાવાય ને, મોરબીની તમારી જવાબદારી છે.
આજે તો અમારો જિલ્લો છે, મારા સિનિયર નેતા છે, તમને કેટલી ફેરે કહું ભાઈ?
હા, પણ
અને છતાંય ચર્ચા કરવી હોય તો રૂબરૂ આવી જાવ તમે તમારે.
સિનિયર નેતા છે નો ડાઉટ,
અરે ભાઈ રૂબરૂ આવી જાવ ને ભાઈ, તમે ચર્ચા તમારે જે કરવી હોય રૂબરૂ કરે આવો.
પણ તમે જનતા.
બીજા મારે ફોન આવતા હોય તમારી યારે હું આ માથાકૂટ, હું મારી પાસે નવરાશ નથી એવી.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. મને આટલો સમય આપ્યો એ બદલ તમારો આભાર. મારી જે વેદના હતી મેં
તમારે મારો કોઈ આભાર નથી માનવાનો. તમે તમારા વિસ્તારનું જુઓ, તમારા વિસ્તારનું વિચારો.
હું તમને એટલું જ, હું જીતુભાઈ એટલું જ કહું છું કે તમે તમારી બેઠક પૂરતાના મતદારોનો જ પ્રશ્ન સોલ્વ કરો, એની સમસ્યાઓ હલ કરો. આવા ખોટા બિનજરૂરી સ્ટેટમેન્ટ આપી અને લોકોને ભ્રામિક કરવા કરતાં આપણા મત વિસ્તારમાં
ભાઈ હું કોઈને ભ્રામિત નથી કરતો.
અત્યારે મીડિયામાં જીતુભાઈ,
હું સ્વતંત્ર છું કે નહીં ભાઈ? હું સ્વતંત્ર છું કે નહીં?
અત્યારે મીડિયામાં
હું કોઈ એવો અભદ્ર શબ્દની તો મેં ઉચ્ચારણ નથી કર્યું ને.
અભદ્ર શબ્દની ના ના એ હું નથી કહેતો જીતુભાઈ, પણ અત્યારે મીડિયામાં બિનજરૂરી અત્યારે તમારા સ્ટેટમેન્ટ વાયરલ થાય છે, બરાબર?
તો મારે હું સ્વતંત્ર છું ભાઈ, હું સ્વતંત્ર છું. અરે પણ એ મીડિયામાં બિનજરૂરી આવે જરૂરી આવે તમારે શું મતલબ?
હા, અરે ગુજરાતનો નાગરિક છું, મને બળતરા થાય છે કે આ જનતા અને આ નેતા કઈ દિશામાં જાય છે, જે મૂળ સમસ્યા છે એને એક બાજુ મૂકી અને આવા બિનજરૂરી સ્ટેટમેન્ટ આપી અને રાતોરાત હાઇલાઇટ થવાના જે સપના કરે છે, આ ન હોવું જોઈએ.
હું તમને એમ કહું છું. અરે ગુજરાતના નાગરિક હોય તો ના,
લોકોના કામ કરીને હાઇલાઇટ થાવ ને
એટલે ભાઈ અમારે કાંઈ હાઈલાઇટ નથી થવું, હું હાઈલાઇટ જ છું.
તો પછી આવું સ્ટેટમેન્ટ ન અપાય. પાયા વિહોણા, આવા બિનજરૂરી પાયા વિહોણા સ્ટેટમેન્ટ તમારે ન અપાય જીતુભાઈ.
365 હાઈલાઇટ છું ભાઈ. હું મારી સભામાં એમ કહું છું ભાઈ ખુલ્લે આમ કે જે ભ્રષ્ટાચાર કરતો હોય ને એના બિયારણમાં ફેરો, એમ તમે સમજો છો?
પણ હું તમને ભ્રષ્ટાચારી નથી કહેતો, હું તમને કાંઈ નથી કહેતો, હું તમને એટલું જ કહું છું કે તમે જો
અરે તમારે મને સ્પષ્ટ ભાષામાં હું તમને ના પાડું છું કે તમને મને ફોન કરવાનો હક જ નથી. એનું કારણ છે કે તમે મારા વિધાનસભાના મતદારો નથી.
આ સ્પર્શ ભાષામાં કહું છું, છતાંય તમે કેમ સમજતા નથી?
દેશનો નાગરિક, ગુજરાતનો નાગરિક,
નહીં નહીં, હું ના પાડે, તમે ગુજરાતના હોય કે હિન્દુસ્તાનના હોય કે આફ્રિકાના હોય, એને મારે કાંઈ પ્રશ્ન નથી.
બરાબર. આવા બિનજરૂરી સ્ટેટમેન્ટ કરશે ને
અરે એ મારી મરજીની વાત છે ભાઈ, બિનજરૂરી જરૂરી એમાં તમે મને સલાહ દેવા વાળા કોણ?
ત્યાં, અરે હું તમે મને સાંભળો, બિનજરૂરી સ્ટેટમેન્ટ હશે ત્યાં હું ગમે તેને હું ફોન કરીશ એમ, તમને જ ફોન કરું એવું નહીં.
તો રૂબરૂ આવી જાઓ ને, આપણે ચર્ચા કરશું. અત્યારે મારે ફોન આવે છે, રૂબરૂ આવો તમે, 10 વાગે આવો.
ઓકે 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 ઓકે, મળી જીતુભાઈ. ઓકે.
તમે નો આવો ને તો તમને વાલમ વાલા સમજે,
અરે એમાં આવી ક્યાં આપણે ત્યાં બાજવું છે જીતુભાઈ, કાંઈ બાજવું છે આપણે?
સમજી લ્યો.
એમને આપણે કાંઈ ત્યાં માથાકૂટ કરવી છે, ઝઘડો કરવો છે તો તમે
અને પ્રજા તમે, હું પ્રજાને રાખીશ ને પ્રજા જવાબ દેશે.
હા,
હું રાખીશ, પ્રજાને રાખીશ,
અરે તમે પ્રજાને રાખો એ બાબતની હું તમારી ચર્ચા નથી કરતો. હું ચર્ચા એ કરું છું કે હવે બિનજરૂરી સ્ટેટમેન્ટ નો આપો એમ.
પણ એ મારી મરજીની વાત છે વડીલ.
તમારી મરજીમાં નહીં, એમાં જનતા ભ્રમિત થાય છે આનાથી.
અરે જનતા પ્રભિત આમાં કાંઈ ન થાય. જનતા પ્રભિત થતી હોય છે, મારે મોરબી જિલ્લાની થતી હોય છે ને, તો મોરબી જિલ્લા વાળો મને કાંઈ કહેશે.
મોરબી જિલ્લાની નહીં, ઓલ ગુજરાતની. તમે અત્યારે ન્યૂઝમાં જે ચેનલ ખોલો ને એમાં બસ આ તમારું સ્ટેટમેન્ટ જ આવે છે, એટલે લોકોને હા,
કે આવતું હોય તો તમારે ન સાંભળવું જોઈએ. શું કામ સાંભળવું જોઈએ તમે ભ્રમિત થતા હો તો વડીલ?
અને મારે એકથી ગુજરાત હાલે છે, જનતા આખા ગુજરાતની જનતાથી હાલે છે, તો જનતાને આવા બિનજરૂરી સ્ટેટમેન્ટ દેવાની જરૂર શું છે એમ કહું છું.
અરે એ અમારી મરજીની વાત છે. તમે કેમ આમ લપટે? તમને એક ને એક વસ્તુ હું 10 વખત કહું છું તે કેમ તમારા મગજમાં ઉતરતી નથી?
તમે જનતાને ચેલેન્જ આપો કે ભાઈ આ એક મહિનામાં અહીંયા રોડ નહીં બને તો હું રાજીનામું આપી દઈશ, અહીંયા આ સમસ્યા હલ નહીં થાય તો હું રાજીનામું, તો જનતાને
અરે એ પણ એ તમારે કોઈ પ્રશ્ન કરવાની જરૂર જ નથી. તમે મને કોઈ પ્રશ્ન કરી જ નથી શકતા. મારો પ્રશ્ન મને જે નાગરિક કરી શકે છે ને એ મારી વિધાનસભા વિસ્તારનો નાગરિક મને.
પ્રશ્ન નથી કરતો, હું આપને કહું છું કે આવી ચેલેન્જ આપો તો
અરે એવી મારે કોઈ મને 40 વર્ષ થયા રાજકારણમાં, એવી તમારે મને સલાહ સૂચન દેવાની કોઈ જરૂર નથી.
જનતાની છાતી ગજગજ ફૂલે. ભાઈ અમારા નેતાએ એને જે સમય મર્યાદા આપી, સમય મર્યાદામાં કામ કરી નાખ્યું.
અરે ભાઈ, પણ તમે રૂબરૂ આવો ને 10 દી મારી યાર ફરો ને એટલે ખ્યાલ આવશે.
હા,
અમે તમે ફ્રી જ છો, સેવા તો કરો છો, મારી યાર સેવા હારે કરજો.
ચોક્કસ ચોક્કસ મળી જીતુભાઈ.
તમને હમ છે વાલમ વાલા, તમે મારી ભેગા 10 દી રહ્યો.
એમાં હમ દેવા ન હોય જીતુભાઈ, તમે કહો ત્યારે હું હાજર થઈ જાઉં અને આપણે કઈ ચોક્કસ ચોક્કસ આવું.
આ તો 10 દી આવી જાઓ. હા, અને મારું કાર્યાલય છે ને ખુલ્લું જ છે, ખાટલા ઉપર જ બેઠો હોય ઝાપા અમે.
ઓકે ઓકે, મળું જીતુભાઈ.
હા, અહીંયા મારી કોઈ ચિઠ્ઠી લેવાની જરૂર નથી કે ધારાસભ્ય શ્રી છે કે નથી, મળશે કે નહીં મળે, એવું કોઈ કાર્ય, અહીંયા કોઈ કાર્યવાહી અહીંયા કરવામાં નહીં આવે.
કરી કરી
હા
કરી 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 મુલાકાત કરી.
હા હા.
Okay okay.